ની દીકરી થામા અને હવે ઝટ કે કે આ કાગળમાં શું લખ્યું છે રાજલ બેટા?
ઠીક છે બાપુ, તમારી હટ છે ને તો સાંભળો. એ કાગળ કેરો કટકો અને મારા ચિતડે સોટી જાય, એ પણ વાલમ વેલો આવજે. અરે રે તારી રાજલ જોવે વાટ. એ ઊભી રે ઊભી, ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે, કાગળિયા આવ્યા રાજના રે લોલ, કાગળિયા આવ્યા રાજના રે લોલ. એ વાંચા વાંચા, એ વાંચા વાંચા દીવડિયાને તેજ રે, તો એનો કાગળ ઉકલા રે લોલ, તો એનો કાગળ ઉકલા રે લોલ. એ ઉગ્યા રે ઉગ્યા, ઉગ્યા રે ઉગ્યા પરભાતે સૂરજ બાણ રે, અંજવાળે કાગળ વાંચિયા રે લોલ, અંજવાળે કાગળ વાંચિયા રે લોલ. એ રોજી ઘોડી, એ રોજી ઘોડી પાતળી હોય સવાર રે, પલાણે રેવત ઘોડલે રે લોલ, પલાણે રેવત ઘોડલે રે લોલ. એ કંકુ પીઠી ચોળી કેસરિયા અંગ રે, આવેલી લુડા માંડવે રે લોલ, આવેલી લુડા માંડવે રે લોલ.
એ બાપુ મારા, એ બાપુ મારા, લખાવો લગનિયા આજ રે, રોપાવો રૂડા માંડવા રે લોલ, રોપાવો રૂડા માંડવા રે લોલ. એ મારી સરખી સૈયર, મારી સરખી સૈયર હિરલને તેડાવો યાજ રે, હરખેથી ગાવા ગીતડા રે લોલ, કે ગાવા રૂડા ગીતડા રે લોલ. ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે, કાગળિયા આવ્યા રાજના રે લોલ, આ કાગળિયા આવ્યા રાજના રે લોલ.
હા, તો બોલા.